હમ ધીરુભાઈ પાસે બસો રૂપિયા લઉં, બસો ના ચારસો ને ચારસો ના આઠસો કરશો ને એટલે બસો રૂપિયા અહીંયા ના લેવું, ચારસો લઈને ઘરે જ આવ્યું. હા હા, કોઈક બોનું બનાવીને લેવા તો પડશે, પણ પેલા એમને પૂછું. ધીરુભાઈ ચમજો ઉદાસ તો હવે કોઈ નહીં, બે રૂપિયા બી કરી આલશો તમે મને?
હા, આવરા છે. ઉદાસ ઉદાસ છો તમે? પૈસા તો નહીં, શું તમારે હૃદયની જરૂર પડે આટલી?
અલ્યા હવે એ હવે કરી આલો મારા ભાઈ, ચમ કે કેવું શું ખબર હે, મારા ડોશીને થોડું અચાનક પેટમાં દુખવા આવ્યું હે.
હા હા, શું શું તમારે ડોશી?
શી ખબર શિખર પથરી દુખે કે શિખર શું, તે અચાનક જોરદાર દુખે રે. કીધું ધીરુભાઈ પાણ જોઈ કે મારે તમારે હારા હારી ઘણી, તો તમે આલ્યા વગર તો નહીં રહો, તમે મારા ભાઈ જેવા છો હગા.
હા, એ તો બરાબર, પણ હા, તમારું કીધું હતું હતો ને, ડોશીનું કીધું. હવે આલો બે રૂપિયા તો.
હા તો મને બે રૂપિયા કરી હાલો, હું તમને બસ હોજે ને કે હા હોજે હાલજો.
હા, તો આલો રહો હોજ ના.
હા હા
લો,
અને લે હડો તો હું હું ફટાફટ જવું ને કે ભાઈ વધારે થઈ જાય દુખાવો.
અને હેરથી દવા કરાવો તો ડોશીને. ખાવા બીજું ખાધું?
હા બસ હવે ખાવું જ છે, ખાવા છે ભાવે યાર, તમને તો ખબર હે ને આવું.
વાત આતી ડોશીને તકલીફ એટલે.
હા લેડો હું જઉં તો.
એ સારું, આવજો હો. તો મારો બેટો હૃદય આવી જાય ઘરે પૈસા લેવા સારું.
હા જીવમાં જીવ આવ્યો. બસો ને હવે ચારસો કરું, ચારસો ને આઠસો કરું ને તારે મેળ આવશે મારો.
કા ડબલ, એક કા ડબલ.
એ ભત્રીજા, હવે પેલા કાકો લેવા તો ગયા હે, એવો આવે ને તો તો આપણે ફેર મેળ પડી જાય.
બોલો કાકા.
એ ભાઈ
હા, આયા આયા કાકો, આયા તો ખરી.
કાકો આયા તો ખરી હો.
આવાજે આવાજે,
આવો આવો કાકા.
આવો કાકા આવો. લઈને આયા પૈસા
પૈસા તો લઈને આવ્યો.
કાકા?
હમ
આમ આયા ખરી હો તમે.
મારો વિચાર તો હતો બસો ના ચારસો ને ચારસો ના આઠસો કરવાનો, પણ મેળ આવે ને તો બસો ના ચારસો કરી નીકળી જુ ને કે પછી શું નક્કી કેવરાય. હા એમ કરો, આ લ્યો હું ડાયરેક્ટ બસો ને ડાયરેક્ટ બસો ને.
હા, ડાયરેક્ટ બસો ની. વાહ રે વાહ. જો મોય મેલો તમારે ચારસો આવતા હોય તો. અને પા ભલ ભત્રીજા ભલ તો ખરી હે. હલકા તો ચોખ્ખો દેખાય રે.
હલકા ચોખ્ખો તમારા કપાળમાં દેખાય છે.
હા
વાત હાચી, શિખર નસીબમાં છે કે નસીબમાં નહીં તો રોમ જાણો, પણ તમે નોખો
લ્યો, આ મારા બસો રૂપિયા, તમારે ચારસો થાય ને તમે તાર લઈને હેડ દો પાહો.
ભાઈ પુરાય ને.
હા,
હા પૂરા પૂરા ભાડો ખાલી તમે.
હો
બોલો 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 બોલો. વાઘા કા કોટા?
હવે વિચારી વિચારીને બોલવું પડશે. બાગા કોટા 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 વાઘા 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 આવ નોખો.
વાઘા પાડ દો હો.
હા
એ ભાળો
અલ્યા તારી હવે શું કરશું? બસો હાર્યો, બીજા બસો હાર્યો.
કાકા,
હવે ડોશીને શું જવાબ આલશું, પેલા ધીરુભાઈ શું જવાબ આલશું? કરવું મારે?
કાકા પડ્યા બીજા?
હા, એમ કરો તમે મને સો રૂપિયા ઉછીને આલો કર.
ના કાકા, એ ધંધો અમે નહીં કરતા. આ અમારો ધંધો એ ઉછીના આલવાનો ધંધો અમારો નહીં.
એ મારા ભાઈ મોનો કર, આલો કર.
ના, ઉછીના આલવાનો ધંધો અમારો નહીં.
એ એ
તમારે કન હોય તો બીજા લઈને આવો તો અમે હરખથી તમે દીચ્છો ને તમને બસો ના ચારસો, ચારસો ના આઠસો, આઠસો ના સોળસો, સોળસો ના બત્રીસો રૂપિયા આલવા તૈયાર છે અમે.
અલે આવું તો તમે શીટથી કહેતા આવો, પણ બસો ના ચારસો ચારસો ના સોળસો નું હોય તો ફૂંચી ખાવા રહ્યું નહીં,
એ તો કાકા તમારા કિસ્મ કા થોડાક થોડાક તમે રહી ગયા, ખાલી થોડાક
ખિસ્સો ખાલી થઈ ગયો. હે હું તો કીધું પૈસા નો ઢાકો થાય, હોય તો હાવ સાફ થઈ ગયો, કોઈ ભૂંજી ખાવાય નહીં.
છે હવે તમારે કન.
હવે નીકળવું પડશે.
ભત્રીજા, આપડા તમારે આજ તો કમાણી છે હો.
બોલો કાકા. તો હું ખાલી
આજ તો તાર કાચી તો શીરો કરીને ખવડાવે છે તો ભાડે વાળું.
સાચી વાત તમારી.
એ એકા ડબલ, એકા ડબલ. એ ગોમ જાવું છે, પૈસા છે ને આગેવાન પાસે જવું પડશે મારે. ભાડામાં ઠીક નથી, સો રૂપિયા લેતા ગોમ જવું છે ને. આગેવાન ક્યાં હતા?
હા, આ રહ્યા ક્યાંય જા નહીં,
હા, શું કરો?
કોઈ એને બેઠા હતા.
તો તમારે થોડું કોમ હતું મારે.
એટલે આવો બેહો, ડાયરેક્ટ કોમ હતું કોમ હતું, જિંદગીનું કોમ જ ને પટી રહ્યું તમારું.
કોમ છે પણ મારે ગોમ જવું એટલે,
તો આવું તો જઈને વળતા આવો મન કન
પણ મારા પાસે પૈસા નહીં કીધું. સો રૂપિયા મને આલો.
તો સો રૂપિયા થઈને આવશો રા.
સો રૂપિયા તો ખૂબ દીજે મારે.
એટલે ક્યાંય આવું હોય
મારે તો મારા હગે અહીંયા જ આવું છે.
એવું છે એમ?
કીધું પૈસા ના કીધું તમે કીધું ઉછી ના કીધું સો રૂપિયા લઈને જમો.
તો સો રૂપિયા
સો રૂપિયા જ દઈએ મારે, બધા નહીં દઉં.
એવું છે એમ?
હા હા, હું હમણાં હોત ને પાછા આવું.
જરા આવવાનું હે એવું છે એમ?
હા હા,
કડો સો રૂપિયા તો હાલો. એટલે બે રહેશો કઈ આવશો રા?
ના હું તો આવ્યો રહ્યો, મારે ઘરે કોમ છે પછી.
એવું છે એમ?
હા હા,
લ્યો, હા એનો તો હતો નહીં.
હું તમને કાલ કે પરમે આલો. હો, મારે જાવું હે, મોડ થાય.
એ સારું, લઈ આવો.
એ હો એ હો,
હાથવીન દાદો પૈસા લેવા હેડ્યા આવે છે, કમાતા છે ને હગાઈ ને આમ જાવું તેમ જાવું, કમાતા આવે જોર, એટી ગેટી થી ફરવું છે ભાઈ.
એવો તો હે તાઈ પૈસા તો આલે, નકર હું પૈસા ચકન લેવા દઉં. સો રૂપિયા હેડો ગમ દઈને આવરો. ડબલ.
એક કા ડબલ, એક કા ડબલ. ભત્રીજા ખાસો ટાઈમ છે, કોઈ આવે નહીં.
બોલો કાકા.
ઓ કાકા, ઓય આવો, ઓય આવો.
હે શું કામ છે?
અરે ઓય આવો
આ આયા.
કાકા, મફત સ્કીમ આવી, મફત.
ઈ વળી છે મફત સ્કીન વળી,
પચાસ તમે આલો, પચાસ અમે આલો, હો તમારા.
ઈ વળી ચમ ચમ.
પચાસ અમારા, પચાસ તમારા અને હો તમારા.
તો આ શું હે? ચેલેન્જ એકા ડબલ. આ તારે બધું મેલ્યું હે.
હા હા, એક કા ડબલ, એક કા ડબલ.
એકા ડબલ એટલે ચમચમ.
ધારો કે તમે સો રૂપિયા મેલશો ને તો તમે જીતશો ને તો સો રૂપિયા અમે તમને આલશે, એટલે તમારે કન બસો રૂપિયા થાય.
હા હા, ના હોય.
હોવે,
હા, મારો છે સો રૂપિયા થી હવે સો રૂપિયા મેલો પા, બસો રૂપિયા કરો, સો રૂપિયા પાછા આલ્યો આગેવાનની. બેસી દઉં મુઈ.
આવો કાકા, આવો આવો આવો.
આ ઉભા રહો, આ ગયા. ચમ તમે શું ઉલાડો છો તમે?
સિક્કો હે, સિક્કો.
શું હે?
હોવે,
શું કહેવાનું મારે?
તમારે કોઈ નહીં વાઘા કે કોટા એવું કહેવાનું. પેલા તમે કેટલા મેલો? સો રૂપિયા મેલો.
એટલે સો રૂપિયા મિલ્યા.
હો નું રમવું એક પચાસનું એવું એમ?
ના ના, સો રૂપિયા આપણે. હા
હા તો ઉભા રહો.
તમે
જો આ હો મારા, આ રીતો તો આ હોય તમારા, આ હોય એ તમારા.
મુજબ બધા મારા ના હોય.
હા એ તમારા. હા
હાલ્યો હેડો. મારે કહેવાનું,
હા બોલો શું
મારે વાઘ.
તમારા ભાગ?
હા
ઓ આ ભાળો કોટા હે
કોટા આવ્યા તો મારું બેટું.
તમારે કઈ બીજા પડ્યા હે?
બીજા પડ્યા હોય તો મેલો કાકા તમે.
આ એક તો ઉશીના મૂલી ના આવ્યો તો ઈ લીધા રે બીજા ચેટલા હું હવે હવે ચમ ચમ ગોમ મારે તો ગોમ જાવ છે, પાછો જવું પડશે ઘરે.
એકા ડબલ એકા ડબલ.
એક ડબલ કાકા બેહો ખાય ને
ના
બેહો બેહો કાકા.
ક્યાં બેહો બેહો કાકા, જબર હતા.
ઘણા બેહો. ના ના માની બેહો.
બેહો એક ડબલ એક ડબલ હો બીજા આલો કદાચ તમારા નસીબમાં આવે તો બહે આવી દે.
જબરદસ્ત હતા આટલો ઘડા હવે નથી ને.
શું કાકા જી મજા આવી ગઈ ને આજ તો?
કદાચ આજે જબર, આજે ધંધો જોરદાર થયો.
તો
એ આવો ભાઈ આવો ભાઈ, એક ડબલ એક ડબલ.
એકા ડબલ એકા ડબલ.
સવારનું ન કોઈ કમાણી ન કોઈ નહીં, પાંચસો રૂપિયા હાલીને બેઠા હતા.
કેમ છેલા ભાઈ?
આવો ચમ ભાઈ જીજી ના આયા પેલા?
અલા તમે હજાર લઈને આયા ને તો હું બે હજાર લઈને આયા. તમને તો ખબર હે હું જૂનો ખેલાડી હું.
મારો શું હું હજાર તો લાયા નથી, હું કીધું તું મને હજાર જીતતો નથી, મને બે હજાર જીતતો જીતવા જીત્યા છે. હા ભગાભાઈ, એટલે હાસો બોલો કે કેટલા જીત્યા?
હા અલા હા શું કહું, ચેવા એટલે પેલા તો રોવા જેવો મોટો થઈ ગયો તો.
ખાધું તમારે ડુસીન શોખન?
હા તમને તો ખબર હે ને કે હું સોગન કજી ખાતો નહીં.
ડુસીન શોખન ખાધું? હા ના, પણ તમે બે હજાર જીત્યા હોય તો ડુસીન શોખન કહો.
હા હાલે પણ હું સોગન નહીં ખાતો, તમને ખબર હે ને.
તો તો
મારા સોગન મન નહીં, માણસો સોગન કોઈ પણ આપણને નહીં, આપણે માનતા જ નહીં સોગન બોગન એટલે.
ભગાભાઈ તમે હાથી વાત કરો હું હવે
હા હમ
એ તમે બે હજાર જીતી નહીં આવ્યા હોય.
ના ના જીતીને આવ્યો.
ના ના, એટલે ભાઈ હું સવારમાં હે ને એ તમે હમા મળ્યો ને તો પાંચસો રૂપિયા હારીને જ આવ્યો હતો.
અલા જીતીને આવ્યો. હમ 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 ના હોય.
ઓવે કીધું છો ભગોભાઈ રમતા એને ખબર પડે.
હવે મારે હોય શું કેવું, હું બસો તો હારીને આવ્યો તો અને બીજા ધીરુભાઈ પાસે લઈ જઈને હાર્યો હું, પણ સાવા થવું પણ તોય હવે કેવું તો પડશે જ.
શું એકલા એકલા બરબો?
કોઈ નહીં, હું તમને હાસી હાસી વાત કરું પણ તમે કોઈને કહો ના તો ખો ગળાને સોગન કે નહીં કહો કોઈને.
હાથ હાથસો બોલો હાથસો. હા શું પણ પેલા વાત તો કહો.
ના હું તમને હાચી વાત કહું, પેલા ગળાને સોગન કહો.
શોગન નહીં ઘણા શોગન બસ.
હું એમ હતું બે રૂપિયા ડોશીએ શાકભાજી લેવા આલ્યા હતા, તે હારીને આવ્યો હતો અને ફેર ધીરુભાઈ પાસે બે રૂપિયા લીધા.
હા હા
શું વાત કરો છો?
એ હારીને ગયો.
તો તમે માર દેવા.
પણ ઘરે ગયો ને શાકભાજી લઈને ના ગયો.
હા હા,
એ ડોશી એવા બેડામાં બે ધોકા જીધા ને તે હમણાં ખેતરોમાં ગયો તો હંતાવા બદલે ને હવે બહાર નીકળે એવું કીધું. હવે થોડું મગજ ઠર્યું હશે.
તો તમે ચારસો આર્યા એટલે હું પાંચસો આર્યો.
ઓવે
તો તમે છે એકબીજાને કહેવાય.
આ ભાડો હાજર થઈ ગયો હાલ તો.
એ આજે એવું બેઠા હતા પણ આ છે પેલા તો હું પચાસ રૂપિયા જીત્યો હતો, પણ પછી જે બોલવાનું ઉતું જ પડે,
હા હા હા, ફાયદો એ છે ને નુકસાન અમાર થયું.
ખબર જ નહીં પડી. આ તો કોઈ સવારના નથી રૂપિયો પાંચસો પાંચસો આવીને બેઠા,
હા, મને યાર ખબર ના પડતી ચમ હાલ શીખો શીખો શું થાય.
કોઈ કહેતા નહીં હોય ને કે ગમો રદ્દા હોય.
હા, આ વાતની કોઈ ખબર નહીં પડતી.
હા,
આવો ભાઈ આવો, મફત કે મફત.
આ તો હશે બેઠા છે ભાઈ.
એ આવો કાકા, આવો આવો, એ આવો આવો.
ના ના હવે ના,
એટલે આજે તમે બેઠા હો,
ઓવે અમે બેઠા.
કઈ ખાતું કે નહીં? પણ હોય શું ઘણા લૂંટ્યા છે ને પણ.
ના ખાવા જ છે ખા હવે.
આ પણ તો લૂંટ્યા ભાઈ.
એટલે બે આમાં નથી આપવું.
એ આવો આવો.
ના ના ના,
ના,
એ એક ડબલ એક ડબલ.
આહો, ના ના, હવે તો
પાંચસો હું આવ્યો ને ચારસો આવ્યા,
હવે તો
આવો આવો આવો.
હવે નથી. ના,
બળતરા થાય પેટમાં.
એ એક ડબલ એક ડબલ.
હું શું કહું, આપણે એક વાત કરું.
હા, હાલ નહીં કરવી, હાલ હેડો હેડો.
એટલે
તમને કોઈ પગલાની ખબર હે?
કેમ?
સવારમાં આવ્યો તો ડોશી કોઈક બીમાર હે,
ના, મને તો કોઈ ખબર નથી.
પૈસા લેવા આવ્યો તો.
પૈસા
હવે કે ડોશી કે મરવા પડી છે, ઓલું શું હે, ઓલું શું હે.
કોઈ હમણાં તો કોઈ હવલ્યું નથી કોઈ ડોશીનું તમે?
એટલે સવારમાં ગાય એવું મોટું કરતો હતો.
એ આ તો કોઈ ખબર નથી, આ તો કોઈ ખબર નથી મને.
તો આવ્યો તો સવારમાં. તો શું કરો બીજું હમણાં?
હા, કોઈ ના નવરા હતા, કીધું તમને લઈ દઉં છે બહાર બે જણા મોટો મારવા.
હા તો હેડો બીજું શું?
હા,
એ આગેવાન ને ધીરુભાઈ આવી એને બાટલું પૂરવાય. બાટલું શું પૂરશે? એને એ પેલી સ્કીમ ની વાત કરો ભાઈ.
હા,
એ થોડા હારી ગઈ.
એવું એમ?
હા, હેડો હેડો.
હારો હેડો.
શેની વાતો કરો લે બે જણા? પેલા
કે બે
અલા કોઈ નહીં ધીરુભાઈ,
ભાઈ.
ઉપડ્યા ધીરુભાઈ આગેવાન?
એમ શાંતિ કે?
તમે કોઈક ડોશીનું તો કે શું ડોશી શું તમારે
હા
એ તો થોડુંક દુખતું હતું.
સારું શું હોય?
હા હા,
એ હું શું કહું, આ પૈસા લીધા હતા સવારમાં ડોશીનું બોન કાઢીને લીધા હતા, તમે સાવું ના કરતા હો.
હા હા, ને હું શું કરો સાહેબ કરો તમે ભાડો તમારે
સારું હેડો.
ડોશીને થઈ ગયું સારું? પથરી દુખતી હતી.
હા, એ તો હવે રેડી થઈ ગયું. હમણાં દવાખાને લઈને આવ્યા તરત ઘરે, અને દવા બીજી લાવી છે અને થોડો બાટલા ની સડા ની કર્યું.
હા, સારું હોય ને હવે તો?
હા, હવે તો રેડી છે.
કેટલા સુધી બીજાના ઉપડ્યા?
બધા ભાઈ બહાર હતા ક્ષેત્રોમાં.
એ ધીરુભાઈ, આટલે એક ગેમ આવી કે તમને ખબર?
હા, એને આપણા ગામમાં, આપણા ગામમાં ના હોય.
હા, એકા ડબલ. હા, હો હાલે ને બહે હાલે. હા, તો ચેમ્પિયન આ તો આપણે મંદિરે બેઠા એ.
અરે એમાં હું ચેમ્પિયન હું તો.
એટલે
આ તો હેડો ફટાફટ.
હા
ધીરુભાઈ એમાં કોઈ ના હોય, બધા લૂંટવા વાળા જ હોય.
પણ એનો ભાડા તો કરું શું છે શું નહીં.
હવે હવે એ વાત તો મેં હોભળી હતી,
હા, અમે પાસે પૈસા નતા, અમે શેનું રમા?
તમે નહીં રમે એવું?
ના. હા,
એટલે બધા લૂંટવા વાળા જ હોય ધીરુભાઈ. હવે આજકાલનું કેવું હોય, બધું
પણ
પણ
હવ હવનો ધંધો અભાળીને બેઠો હોય.
આગેવાન પણ ચેક તો કરો હવે કેવું હે.
લે હેડો હેડો ધીરુભાઈ,
હેડો બધા ભેળા જ
પણ હેડો
હેડો હેડો.
જઈને.
પાડશે.
ચલો ખબર પડશે ને કોક.
બધા ભેળા થઈને ચેક કરો.
હાલો
લેડો.
એક કા ડબલ એક કા ડબલ. ભત્રીજા
અમારા ધીરુભાઈ
બોલો કાકા.
કોઈ આવ્યો નહીં હતી તો.
આવશે આવશે. હા ભાડા કેટલા બધા આયા.
ચમ કાકા ભત્રીજા આ ભાડા મેં લઈને આયા રમાડવા હારું.
આવો આવો.
હવે ચલાભાઈ,
હા હાર તો
એટલે શું છે બધું યાર?
હા હા
એ ચલાભાઈ, હવે આ શું ગેમો લાવી? ગેમો તો પેલા આપણે મેળે રમતા.
હા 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 હા.
હવે ભાઈ એવી તો ના આવે, પણ આ તો હવે
અમે આમ આપની ગેમ લઈને આયા. હા
ખબર પેલો આમ તો નખવાનો આવતો.
એટલે શેની ગેમ છે?
હા, મેળે આપી રહ્યા હતા તમે.
હા, આમાં કા આવરા, આમાં કા ઓય આવરા, ઓય ઓય,
તમે આ ગોમ ના. હા
શું છે આ?
હું પાળું ને ધીરુભાઈ રમી.
આમાં કા આવરા.
શું રમે? હા,
આ એક કા ડબલ
આ શું બોર્ડ બોર્ડ મારે એક કા ડબલ છે ને એ?
એટલે એકા ડબલ એટલે એનો મતલબ કેમ કેમ એમ?
એટલે
તમે કેમ પણ ઓછા થઈને બેઠા નેસા આવો ખરા હોય.
ઓયા વાળા
એકા ડબલ કે પૈસા ડબલ એમ કે ભાઈ આયરા.
ઓયા વાળા
એમાં એવું હે કે તમે મને પચાસ રૂપિયા તમે દો માં રમો ને તો પચાસ રૂપિયા તમારા અને પચાસ રૂપિયા મો તમને આલ્યું હોમાં.
ઓ
એટલે કેવાનો મતલબ ડબલ.
તમે લીધો તો હા ડબલ કરીને આલ્યો એમ.
એટલે એમાં તમે ચેમ્પિયન છો.
એવું એમ
હા
ના રમી રમીન
હા, આ તો આ તો જૂના ખેલાડી છે મારે.
હા હા,
એવું એમ
ઓવે.
તો
તો હડો.
हमारे दादा परदादा लड़ाकू थे, हम भी लड़ाकू है।
એવું એમ તો
તો
એટલે ધીરુભાઈ રહેવા જો, આમાં કોઈ ના હોય.
એટલે આપણે ટ્રાય મારવામાં શું જાય?
એ એ રમાજો ને
સારું ટ્રાય મારો એકવાર, મુય ભાડું કેમ કેમ હોય.
હેડો તો કાકા મેલો પૈસા.
મેલો હડો કેટલા દો રાખવાનો હે?
ધીરુભાઈ હોનો રાખો હોનો.
ના, પેલા ધીરે ધીરે સારું કરું.
એવું એમ સારું
હા, તો પછી નહીં છેતરી રહી તો પચાસ રૂપિયા ચાલશે.
ઈ વાત આ હો
પેલા
હા ચાલે
પછા ના હો.
પસાર કેટલા હાલશો?
પસા ના પસા હોના હો.
પસાર તમે તમે પાછા હાલશો એમ?
હા હા
એટલે અમારા હો પાછા લો હડો, પાછા નો છે, આ નો છે.
હા તો ઉભા રહો. હા મારે હોની નોટ હે એટલે મને વાત તો.
હા, પાછા તમે લેવાના પાછા.
હા પાછા લે.
પથા તમારી ના કહેવાનો મતલબ
હા મારે કોઈ છૂટા નહીં એટલે
આ શું હલાવો હો?
સિક્કો હે સિક્કો.
સિક્કો
એટલે સિક્કા ઉલાડશે એમ.
હા હા સિક્કો ઉલાડ્યો.
એ શીખો ઉલાડીને આપણે બોલવાનું ના.
તમે આયા હતા ઉશ્યું રા?
આ તો એમ હલાવે એટલે હું પાવું કીધું.
ના એમ આ તો હમણાં ના કીધું, આગળ આગળ ગયો નહીં.
એટલે ભારે નો કોઈ દાડો એમ
મને કોક ડાલમાં કાળું લાગે.
યાર. હવે ભગવાન જાણે.
લે હેડો વાઘા કે કોટા?
અ તમને શું યોગ લાગે?
મને આમાં કોઈ ઠાપડતો નહીં. હું તો તમે ને ના
શું કહો?
હા એક કામ કરો કોટા કહો કોટા
પાડો કે રેવાય જો.
એટલે ભાઈ કોટાઈડ.
કોટા એ વાઘા આયા.
હા,
વાઘા આયા.
વાઘા આયા.
છેતરાઈ ગયો, છેતરાઈ ગયો. વાઘા કહેવાના હતા મારે.
કાકા કાકા તમારે હે ને જોરદાર હલકા તમે એક દો રમો તમારે આવી જાય.
એવું એમ
એટલે આ લોકોને
હા એક દો રમો તમારે આવી જાય.
એમ લો તો બીજા પાછા.
હા એક દો રમો તો લે માં બીજા પાછા મેલો.
એટલે રેવા જો, ખોટા મત ધોવરાઈ દો પૈસા.
હલકા આવશે ધીરુભાઈ તમારો.
એટલે આવશે આવશે.
તમે ના ના હલકા આવશે પાક્કો પાક્કો હલકા આવશે.
મારે એક વાર પાછા આયા હતા.
આગેવાન, એ આગેવાન,
રમ્યા દાદા જૂઠું કેમ બોલો હતો?
એ ના એ તો કીધું હું રમું પાછા એમ. એ તો બોલ એ તો આગેવાન આ જીભ ભરસી કીધું.
મને કોક લાગે કે થોડા હારીને જાય પોતે, એમને એમ ન ફળ છે છે અમારે નહીં ફસડતી.
ના ના કીધું હલકે પણ એ તો કીધું હલકે હું પાછા રમું એમ એમ કહેતો હતો. ના તો એમ આવી ગયો.
આ ડોળથી એવું લાગે કે આ મિલિંદ જાય પૈસા નહીં.
તો હલકે વાઘા કોપરા.
તમે તમે કહો, તમારું કિસ્મત કચાક ચમકી જાય તો મારું ચમકતું જ નહીં.
એ કાકા એક વાત કહું, ઓય આવો આગા આવો, તમે લઈને આયા હો ને?
એ મોલીને આ પણ મને ખબર ના પડે કે હું હારીને જવું હો.
ના કો અને મોચો કામ કો.
ના હાલ ને હવે.
હા બોલો કાકા.
હા ભાઈ, હલકે કોઈ કિસ્મત લાગે તો હા ચમકી જાય એવું લાગે મને.
હા
બોલો બોલો કાકા.
લો વાઘા હાડો. હા
એ આ ભાળો
ધીરુભાઈ.
એટલે આ એ ખોયા મેં તો.
હા
હા તમે એ કાકા કાકા ઉભા રહો.
ઉભા રહો તો, ઉભા તો ભાળવા દો મને.
શીખો.
ઉભા રહો, ઉભા
હા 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 કાકા
શીખવા જ
રહો, મને થોડોક વેમ જેવું લાગે છે.
એ નહીં. હા હા કોઈ વેમ જેવું નહીં.
ઉભા રહો
હા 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 પણ
એટલે પણ ઉભા તો રહો લે, ચેક તો કરવા દો.
પણ સિક્કો બતાડો, ઉભા રહો.
પણ શીખો શીખો એટલે ભળાય કાકા.
સિક્કો ભાડવા જો. ના ના આગેવાન આગેવાન એ આગેવાન
હા આ અમારી રોજી રોટી હે, આ અમારી રોજી રોટી હે.
પણ અમે નહીં અમે લઈને નહીં
આગેવાન કોક દાળમાં કાળું લાગે આયરા એટલે સિક્કો
હા હા
લઈને નહીં.
નહીં બતાવતા.
અમે
સિક્કો બતાડો.
વાહ વાહ,
અમારો સિક્કો કોઈ નહીં બતાવતા.
પાડ દઉં.
એટલે ધીરુભાઈ
હા
આ બે સાઈડ કોટા ચમસી.
એ ભત્રીજા એ સંપલ ક્યાં પડે?
કાકા આજ તો હલવાયા.
છે કોઈ ડાલમાં કાળું હે?
તમે અહીંયા પકડો પકડો પેલા.
પકડો પકડો, એ ઉભા રહો ઉભા રહો.
એટલે કોક ઉખાડવાનું લાવો.
શું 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 આગેવાન?
બેહો. શું શું
બીજા એના હાથમાં કોક છે ને. હવે શું હોય
ઉભા રહો, ખોલો.
એ કાકા
ઉભા રહો, ખીધા ભરવા જાઓ. ખીધો ખોલો.
ઉભા રહો.
પૈસા પૈસા કાઢો,
એમાં કોઈ નથી,
કે તમે જીતવાના હતા?
પગલા હાથ પકડ.
હાથ પકડો ઉભા રહો.
એમાં કોઈ નથી.
પેલી મારી વાત સાંભળો,
હા હા
તો કાકા
આ બધા આ લૂંટાઈ ભળા આ એમનથી હાલવા.
બરા બરા બરા.
કોક ઉખાડવાનું કોક લાવો.
એ કાકા
અરે એક વાઘાનો સિક્કો હતો ઈશ્વર એમને એમાં
જો આ બે સિક્કા સોટાડ્યા પ્રાથી. તમે કોટા કયો એટલે આ વાઘા નોખે,
ઓય
અરે એ
અને વાઘા કોણ તો આ કોટા નોખે.
નથી હાલો.
ધીરુભાઈ, ધીરુ તો પાંચસો નોટ મારી હે,
કોણ
તમે પકડો.
પાંચસો ની
તમારી હાલો
એ પેલા બે બે રૂપિયા બે
મારી હે.
ઉભા રહો.
નોટો છે મારી.
તો તો રમવા આવ્યો હતો. એટલે આ ડોશી તે મારી નો છી.
ઉભા.
અલ્યા એ
કાકા આજ તો
એ
સોરી હવે ભૂલ થઈ ગઈ મારી.
આવી ગયા કોમથી.
એ ભત્રીજા મારે ના નતો પાડ્યો.
એ મેલે આગળ.
એ એ એ એ એ વધારમાં તું લઈ
એટલે ચમ ભાઈ અમે છેતરવા ચેમ પડ્યા તમારા મન?
અમે અમે છેતરે અમે નહીં છેતરે અમે નહીં છેતર્યા.
છેતરો આ રેકડે આવ્યો.
તો આ
આ તો
એ ધીરુ, એ
શું કર્યું?
ગેમ, આ તો ગેમ હે.
ધીરુભાઈ તમે સિક્કો ઉખાડો, થા પડે એનો.
લાવો તો આગળ મુખાડો,
તમારે નહીં ઉખાડો, તમે હારીને જ ગયા હોય.
એ ધીરુભાઈ
એટલે શાંતિ ઉખડ્યા તો ફેવિકોલ લગાયો.
લાવ ધીરુભાઈ મુખાડો,
ને ઉખડે એમ.
હવે ઉભા રહો, ઉભા રહો.
મુખાડો લાવો ધીરુભાઈ. તમે પકડો એમ, કોઈને પકડો, કોઈને પકડો એમ.
આ આટલા ભાઈ ક્ષેત્ર નાટક.
ઉભા લ્યા.
એ કાકા કાકા
ઓ કાકા, એ કાકા જાઓ છો.
એ તમે જી ક્યાંથી આયા હો?
કાકા કાકા અમે કાકા બહારથી આયા. હા
આ ભાળો, આ ભાળો, આ સિક્કો બે નો એક કર્યો મેં, એટલે બે એક ના બે કર્યા.
આ તો સોટાડ્યા પરા હે. ફેવિકોલ થી સોટાડ્યા પરા હે.
ઓએ ઓએ એમ કર્યું એ.
પકડો પકડો, ઉભા કરો, ઉભા
એટલે અમને આ છેતરવાની સ્કીમ
એ કાકા
કરો,
ખોલી હે.
ઉભા રહો ઉભા થો
કાકા કાકા લાગે લાગે લાગે
ઓ કાકા કાકા
ઉભા થો,
કાકા.
જા.
એ ઉભા રહો ઉભા રહો.
એક બાજુ કરો,
આમાં ઠેલો બાજુ મેલો છો.
પગલા આપણો ધોકો લાવજો.
હા કાકા હાલો ઠેલો મોલ રો.
ઉભા રહે.
લાવો લાવો, ઉભા રહો.
આ ઠેલામાં તમે, આ તમે ઠેલો ચેક કરતો, ઠેલામાં શું ભર્યું હોય?
એ એ લાગે
ઠેલા કોઈ નથી કાકા.
પેલા કોઈ નહીં.
લ્યો આ પકડ્યો, લ્યો લ્યો
હવે તમે ક્ષેત્રમાં નાટક કેમ કર્યા છે?
છેતરવા પડ્યા.
પકડ્યો.
નહીં નહીં કાકા કોઈ નહીં છેતર્યા.
એ ધીરુભાઈ આ ભાળા, આ તો ઉઘડતો નથી, પણ બે બાજુ વાઘા છે. આ ઉખાડ્યો ભાળો બ્રો.
ઓય ઓય એ એ ધીરુભાઈ ઓય પેલા સબક શીખાવો.
ધીરુભાઈ તમે એને પકડો, એ કાકા
એટલે
અલા અલા અલા
કાકા
આ
કાકા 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 એ કાકા એ કાકા એ એ એ કાકા, અરે બાપા લાગે,
કાકા મારો મારો મારો.
કેમ એના મન કેમ છેતરો છે?
કાકા લાગે લાગે.
ધીરુભાઈ ધીરુભાઈ તમે કેટલા જણા છેતર્યા?
ને
મારા પાંચસો રૂપિયા.
એ મારા ચારસો રૂપિયા.
તોય ઓય આવ્યો મારા પૈસા, મારા કને પૈસા નહીં.
એ એ એ ધીરુભાઈ મારી ભૂલ થઈ ગઈ, મૂકી કીધું ડબલ કરીને જાય ને તમને પાછા આલ્યો રે બે રૂપિયા.
એ ધીરુભાઈ,
અલે પણ ભૂલ થઈ ગઈ.
હમણાં મેલો તને
એ ધીરુભાઈ, આ એ તો આ ઘણું બોલતો હતો, અને મારો
ધીરુભાઈ જો આ લાલચ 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 ના કારણે તમે ડોશીને જ મારી.
એ કાકા જાઓ છો.
એવું મારી નહીં છે અહીં વાત હાચી, પણ
હા, તો દવાખાનું તો ભર્યું કે એટલે મારવાનું બાકી શું રાખ્યું તમે?
મન કે મરવા પડી ડોશી કે કે
એ તો જૂઠું જૂઠું કીધું.
ના કે આવા ડોળે મરવાની જ છે ડોશી.
તો
પણ મને તો ભાવ
તમારે કેમાં નાટક કરવા પડ્યા?
આ નીકળી જાય છે.
કાકા ભૂલ થઈ ગઈ અમારી,
પકડો પકડો પકડો.
એ કાકા ભૂલ થઈ ગઈ, જવા દો
એ અમારી ભૂલ,
આ ચીકા કરો,
મને.
અમારી ભૂલ થઈ ગઈ,
પૈસા પૈસા લીધા, પૈસા પૈસા
એ કાકા ભૂલ થઈ ગઈ, જવા દો.
પૈસા તો લીધા,
અમારી ભૂલ.
લીધા, પૈસા.
પૈસા તો લીધા.
એ એ એ કાકા લાગે લાગે, એ આ બાપા લાગે લાગે, આ લાગે લાગે, એ એ
મારો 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 આવું તો નાટક કરો આ છોકરા, એ પકડો, છોકરા મારો, છોકરા મારો.
લે પકડો છોકરા, છોકરા પકડો,
ઉભો ઉભો રે.
છોકરા છોકરા પકડો.
એ ભત્રીજા,
અરે ભાગે ભાગે ભાગે.
પકડો છોકરા, છોકરાને પકડી રાખો.
એ મારા ભત્રીજાને છોડી ગયો.
ચાલે છૂટી ગયો. લે પકડો પકડો, લે પકડો ધીરુભાઈ પકડો.
આવતા ના આ બાજુ કુજાડો ગામમાં મોર ફોડી નાખશું ને કે
મારા આવશે
અલે મને બનાવી દે મને.
ધીરે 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 રહો, તમે કોઈ નહીં કહણું કાઢી ગયા.
ખેતરવાને અરે
આટલું કેમ દોષો બોલો?
એટલે ભૂલ થઈ ગઈ મારી.
આ લાલચમાં ડોશીને મારી નાખી કરતી.
એ આગેવાન, પેલા પૈસા તમે લીધા પાંચસો મારા. એ
એટલે આલશે રહી તો હવે તમે આમ એમને આ મન
થોડાક એક બે મેલતો હોય, બે એક એક મેલો,
એ સારું કર્યું
છેતરવા આવ્યા હતા બોલો.
બે એક એક મેલો, મૂકો ને મેલો એક એક
મારા પૈસા આવી ગયા.
ના પણ અમારી
મેલો.
અલ્યા પણ તમે શું એટલે હોર રવા દો. તમે શું મેલો મન તો નક્કી ઘરે બે ફોટા ખાઈને આવ્યો છું, તમે ઘડી ઘડી મેલ મેલ કરો.
એમ નહીં ખબર ના પડે કે ક્ષેત્ર આયા શું કરવા આયા.
હા
તો પછી
પણ એમને અમે હે ને હું આવ્યો ને પેલા તો હું પાંચસો લઈને આવ્યો, હું પાછા બી પેલા રીચ્યો તો
તો એની બધી ચાર નતા બધા સિક્કા સોટાડેલા.
પણ આ તો મને ખબર વગર હવે
હવે શું ધ્યાન રાખવું, ફસાવતો ઓછા કોઈ
હવે ઘરે પગ મિલી ગયો, બે રૂપિયા મારા આવી ગયા.
એ તો
હું પથાર.
ઈ બાઈ એ બાઈ બાઈ ન મળે પટી ગયો હવે.
કોઈ ના મળે તને.
પણ ચમ
તમે તો હારી
એ તો જ્યાં
ના મળે?
રહ્યા હો.
તો
એ આગેવાન, એ
આ તો ઠીક છે, અમે આયા રા નકે.
એ આગેવાન, એ ઓમ શું કરો?
આગેવાન, પાંચસો કરો અમારે પાંચસો રૂપિયા.
કોઈ નહીં મળે હવે તમને.
એ
એ ધીરુભાઈ ઓમ શું કરો?
હવે
આ ડોહન
કેટલા કેટલા એ તો ઉભા રહો, તમે નહીં આલ્યા ઉધી ના શું આલશો?
મરો મત આલો હો. ઈ તો મોલ્યો, ઈ તો મોલ્યો રા, ઈ તો મોલ્યો.
પણ એ અંદરથી કાઢી નાખો
તમારે કેટલા હતા સરા ભાઈ?
એ મારે પાંચસો રૂપિયા હતા.
મારા
લો તમારા.
હા
બે રૂપિયા.
ઈ તો હવારે ઉઠીને આવ્યા તો ડોશી બીમાર છે નહીં તો તને શેના હાલો?
ઈ રાખો કને. એ ધીરુભાઈ, એ ધીરુભાઈ, તમારે બે નું સારું થતું, મારે પાંચસો રૂપિયા પાછા લવરાયા.
તમે મને ફસાવો જ પડે મને ભલા તમારી રીતે.
આ તો કીધું, આ તો
તમે તો હોય નહીં રમાવતા હતા ભેળા ભેળા.
પણ મારે તો એ તો હાલો બે રૂપિયા.
કોઈ નથી મળતો. હડો ભાઈ, હડો.
લે હાલો ઘરે હવે.
આ તો હું કીધું ને.
અને આવો કોઈક ક્ષેત્ર આવે તો ઢાર રાખો ખૂબ.
ઓય.
ના હવે તો.